સુરેન્દ્રનગર ફિરદોસ સોસાયટીમાં વાવાઝોડું આવ્યું પરમ દિવસે વાવાઝોડું આવ્યું ત્યારનો આ થાંભલો પડી ગયો છે તમામ આ થાંભલો દેખાડો તમે ઉપર રહેજો બધા આ થાંભલો પડી ગયો હે સુરેન્દ્રનગર ફિરદો સોસાયટીમાં વાવાઝોડું એવું ત્યાંનો આ થાંભલો પડી ગયો છે અને અહીંના તમામ વિસ્તારોમાં આગળના વિસ્તારોમાં લાઈટ નથી અનેક વખત અહીંના લોકોએ રજૂઆત કરી ફોન કરીને અહીંની વીજ પ્રવાહ બંધ કરાવી દીધો આ બોતેર બોતેર કલાક વીતી ગયા હોવા છતાં પીજીવીસીએલ દ્વારા સુરેન્દ્રનગર વીજ કંપની દ્વારા અહીંયા વીજ પુરવઠો યથાવત કરવામાં નથી આવ્યો અહીંયા નવો થાંભલો નાખવામાં નથી આવ્યો તેથી વીજ કંપનીના અધિકારીને અમે સ્પષ્ટ કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે એટલે બે ચાર કલાકમાં જ અહીંયા ફિર્ડો સોસાયટીના આ વિસ્તારમાં વીજ થાંભલો ઊભો કરો અને વીજ પ્રવાહ ફરી વખત ચાલુ કરો વઢવાણ વિધાનસભાના ધારાસભ્યશ્રીને પણ કહીએ છીએ સુરેન્દ્રનગરના ભાજપના તમામ આગેવાનોને કહીએ છીએ કે બોતેર બોતેર કલાકથી અહીંયા વીજ પ્રવાહ બંધ છે થાંભલો ઊભો નથી કરી શકતા ત્યારે તમે શું વિકાસના બળગા ફૂકો છો તેથી તમામે તમામ લોકોને કહીએ છીએ કે જે ફિરદોસ ના અહીંયા ફિરદોસ સોસાયટીની આજુબાજુના વિસ્તારમાં નાના બાળકો મહિલાઓ જે લોકોને પારાવાર સમસ્યા ભોગવવી પડે છે તે સમસ્યાનો તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવામાં આવે અને આ પડેલો વીજ સ્તંભ વીજ થાંભલો ફરી વખત ઊભો કરી વીજ પ્રવાહ ચાલુ કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે આ ફિરદોસ સોસાયટી છે દાલમીલ રોડ મારું નામ જિજ્ઞેશભાઈ છે ત્રણ દિવસથી આ થાંભલો પડી ગયો હોય ક્રમ દિવસે ગયા તા કે સવારે આવશું સવારે ગયા તા કે માણસો નથી બપોરે કાલ ગયા તા કે આ થાંભલા નથી વારંવાર રજૂઆત કરવાથી થાંભલો નાખવા કોઈ આવતું નથી આ ત્રણ દિવસથી આ બધા નાના નાના બાળકો ગરમીના કાળજાળ થઈને બહાર રખડતા હોય

હજી કાલે જ્યાં રાતે બે વાગ્યા મોટર આવી ગઈ હજી પાછી વાળી તો કે અમે નગરો તો કે તમારો સાંભળો ઊભો કરવા આવી નીમ કીધું અમે ચાર જણા કીધું તો